આજે મારી પરણ્યાની પહેલી રાત હતી અને બધી છોકરીઓની જેમ હું પણ મનમાં સપનાઓ લઈને બેઠી હતી. ઘણા અરમાનો હતા કે હમણાં મારા પતિ આવશે અને મારો ઘૂંઘટ ઊંચો કરશે, તો એ રીતે હું રાહ જોઈને બેઠી રહી હતી. અચાનક રૂમમાં ત્યાં મારો પતિ આવે છે. હું દરવાજો ખોલું છું અને પતિએ મારો ઘૂંઘટ ખોલતા નથી અને ડાયરેક્ટ મને એમ કહે છે કે જા, કપડાં બદલાવી આવ. તો હું અંદરથી વિચારતી હતી કે મારા પતિ આવું વર્તન કેમ કરે છે? હું એક ગામડાની છોકરી છું. અમારે રિવાજ એવા હોય છે કે લગ્ન પહેલાં પતિનું મોઢું નથી જોવાનું હોતું. તો મને એમ થયું હતું કે મારા પતિ અતિ સુંદર હશે એટલા માટે મારી સાથે આવું વર્તન કરતા હશે. પણ મેં તેમનો ચહેરો પહેલીવાર જોયો તો એકદમ કદરૂપો, એકદમ કાળા માણસ હતા. છતાં પણ મારી સાથે આવું વર્તન એમને કેમ કર્યું હતું અને મને પરણ્યાની પહેલી રાતે જ આ રીતે અપમાન કરી અને સુવડાવી દીધી હતી. ત્યાં સવારે મારો દરવાજો મારી સાસુએ ખખડાવ્યો એટલે હું જાગીને બહાર નીકળી ત્યારે મારા સાસુએ કહ્યું કે તૈયાર થઈ જાઓ, રિસેપ્શન છે. તો હું એમના માટે તૈયાર થઈ ગઈ. તેમનો ફ્રેન્ડ પરેશ નામનો છોકરો હતો. તેમને મને પાર્ટીમાં જોઈ ત્યારે વિચારતો હોય તેવું લાગતું હતું અને મનમાં મૂંઝવણ હોય એવું લાગતું હતું. મેં પણ તેમને જોયો, મને પણ તે સારો વ્યક્તિ લાગ્યો, પણ આ બધું મને કંઈ સમજાતું ન હતું. તે અમારો પાડોશી હતો અને મારા પતિનો ફ્રેન્ડ હતો. તો હું દરરોજ તેમને ઘરે જતી હતી. બહુ જ ધાર્મિક વ્યક્તિ હતો. હંમેશા પોતાના રૂમમાં પૂજાપાઠ જ કરતો હોય છે. ગમે ત્યારે હું જાઉં ત્યારે બસ પૂજાપાઠ કરતો હતો હોય છે. મને તેમની સાથે વાત કરવી મને ગમે છે અને મારા સાસુ પણ કહે છે, જ્યારે તું ફ્રી હોય ત્યારે તું જઈ શકે છે. જ્યારે ફ્રી થાવ એટલે હું પરેશને ઘરે જતી હતી અને પરેશ સાથે પણ મને વાત કરવી ગમતી હતી અને તેમની સાથે પણ મને લાગણી થતી હતી અને તેમની વાતો સાંભળવી મને ગમતી હતી અને પ્રશ્નો પૂછવા ગમતા હતા. અમે બંને વાતો કરતા હતા, પણ પરેશ થોડું ઓછું બોલતા હતા. તે કાંઈક વિચારમાં પડી ગયા હોય તેવું હંમેશા લાગતું. તેનો ચહેરો હંમેશા ઉદાસ રહેતો હોય છે. તો મને સમજાતું નથી કે આ આવું કેમ કરે છે. તો એક દિવસ મેં તેમના માતાને પૂછી લીધું કે પરેશને લગ્ન નથી કરવા? તેમની માતા કહે છે, લગ્ન તો. તેમની માતાએ મોઢું નીચે નમાવી દીધું અને કાંઈ પણ બોલ્યા નહીં. હું સમજી ગઈ કે આ વાત પર તે ચર્ચા કરવા નથી માંગતા, પણ મને એમ થયું કે હું આ વાત કરીને રહીશ. તો તો હું એક દિવસ તેમના રૂમમાં જતી રહી અને પરેશને પૂછ્યું તો પણ તે પણ કંઈ બોલ્યો નહીં. તો મારા પ્રશ્નનો મને જવાબ ન મળ્યો એટલે મારા મનમાં પણ મૂંઝવણ થવા લાગી, લગ્ન નથી કરવા માંગતો હોય. ધીમે ધીમે દિવસો વીતવા લાગે છે અને આ આ બાજુ મારા પતિ મને ખૂબ હેરાન કરે છે અને આખો દિવસ બહાર રહે છે અને ઘરે આવીને પણ મારા ઉપર ગુસ્સો ઠાલવતો હોય અને મારામારી પણ કરે છે. હું તેમના સ્વભાવથી કંટાળી ગઈ છું. આખરે હું પણ એક ઇન્સાન છું.
કંટાળી ગઈ છું. આખરે હું પણ એક ઇન્સાન છું, મને પણ લાગણીઓ હોય છે. ઘણો ઘણી રીતે પ્રયાસ કર્યો હતો આ સંબંધ ટકાવવા માટે, પણ એકના બે ન થયા અને સુધર્યા જ નહીં. તો પછી હું પણ એક માણસ છું, ઈચ્છા હોય છે, અરમાનો પણ હોય છે અને મને પરેશ ગમે છે, તે સારો ધાર્મિક વ્યક્તિ છે, તો હું તેમની સાથે લગ્ન કરવા માંગુ છું, પણ આ કઈ રીતે બને? હું ભગવાન પાસે વાત કરતી હતી અને રડતી હતી કે ભગવાન, ગમે તેમ કરીને પરેશ સાથે મારા લગ્ન કરાવી દો. મને મારા પતિ ખૂબ હેરાન કરે છે. એક દિવસ મારા સાસુ સસરાને કીધું કે મારે મારા માતા પિતાને મળવા જવું છે અઠવાડિયા માટે, તો તેમને મને રજા આપી દીધી અને એ બહાને હું ઘરેથી નીકળી ગઈ અને સીધી હું પરેશના ઘરે ગઈ અને બારીમાંથી જતી રહી. કોઈ મને જોઈ નહીં અને દરવાજો અંદરથી બંધ હતો. અને ત્યાર પછી હું કબાટમાં આમ તેમ બધી વસ્તુ શોધવા લાગી, બધું જોયું, બધી વસ્તુ શોધતી હતી કે કંઈ પણ સબૂત મળી જાય, પણ કંઈ મળ્યું નહીં. તે પછી પરેશ રૂમની અંદર આવ્યા અને પૂજાપાઠ કરવા લાગ્યા અને ત્યાર પછી ભગવાનને આગળ પ્રાર્થના કરતા હતા કે હે ભગવાન, આ બધું શું થઈ રહ્યું છે? આ બધું મારી પ્રેમિકાને મારી સામે નથી જોઈ શકતો. હું તેમને દિલથી ચાહું છું. મેં તેમને લગ્નમાં જોઈ હતી એક ફ્રેન્ડના, પણ હું તેમની સાથે લગ્ન નથી કરી શકતો, કારણ કે હું બાપ નથી બની શકતો. આ બધું ખોટું થઈ રહ્યું છે. અત્યારે તે મારા એક ફ્રેન્ડની પત્ની બની ગઈ છે. હવે હું કાંઈ પણ કરી શકું એમ નથી. હું તેમની સાથે વાત કરું છું પણ મારી પત્ની નથી બનાવી શકતો. આમ કહી તે રડી પડ્યો. મને માફ કરજો, મેં આ બધી વાત સાંભળી લીધી છે. ત્યારે એમની સામે જઈને હું ઊભી રહું છું. ત્યારે તે મને કહે છે કે તું તું ક્યાંથી આવી? ત્યારે મેં બધી વાત કરી કે મેં પણ તેમને ઘણો પ્રેમ કર્યો, પણ તે મારા પ્રેમનો કદર જ નથી કરતા. તે આખો દિવસ બહાર રહે છે અને સાંજે આવીને ગુસ્સો કરે છે અને બૂમબરાડા પણ પાડે છે અને જુઓ, મારામારી પણ કરે છે. મારામારીના નિશાન પણ બતાવ્યા. તેમને મારા તરફ કોઈ પણ લાગણીઓ નથી કે કદર નથી. મારા પતિ મને હેરાન કરે છે. હું પણ તને દિલથી ચાહું છું. હું પણ તારી સાથે લગ્ન કરવા માંગુ છું, તો પ્લીઝ મને તું અપનાવી લે. હું તને કેવી રીતને અપનાવું? હું બાપ નથી બની શકતો. મને કોઈ જ પ્રોબ્લેમ નથી. આ રીતે રડીને ભેટી પડે છે અને એક મહિના પછી બધાના સંમતિથી બંને જણા લગ્ન કરવા રાજી થઈ જાય છે. આ બાજુ તેમના સાસરા પક્ષ પણ માની જાય છે, કારણ કે તેમને તેમની કદર જ ન હતી, એ પતિને પણ કાંઈ કિંમત નહોતી, તેથી તેઓ જલ્દી રાજી થઈ જાય છે. અને આ રીતે અમારા એક મહિના પછી લગ્ન થાય છે અને અમે આ રીતે ખૂબ શાંતિથી અને પ્રેમથી રહેવા લાગીએ છીએ અને મારું સપનું પૂરું થઈ જાય છે. તો મિત્રો, આ વાર્તા જો તમને ગમે તો લાઈક કરી વધુમાં વધુ શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે.